Sabarkantha જિલ્લાની સહકારી બેન્કોમાં 4 દિવસથી UPI, NEFT અને RTGS સહિતની કામગીરી ઠપ્પ થતાં ભારે મુશ્કેલી સર્જાઈ હતી. જિલ્લાની બેંકમાં દૈનિક આશરે 5 કરોડનો વ્યવહાર થાય છે. જોકે 4 દિવસથી બેંકોના ઓનલાઈન વ્યવહાર બંધ થતાં ઘણા લોકો રોષે ભરાયા છે. મળતી માહિતી મુજબ બેંકોના સોફ્ટવેરમાં ઊભી થયેલી ટેકનિકલ ખામીને દૂર કરવા IT સહિતની ટીમો કામે લાગી ગઈ છે.
ગ્રાહકો ડાયરેક્ટ મોબાઈલથી અથવા તો બીજી રીતે પણ જે કંઈ ટ્રાન્ઝેક્શનો કરે છે યુપીઆઈના, એ ટ્રાન્ઝેક્શનો અંદાજે સોમવારથી જ્યારે પ્રોબ્લેમ આવ્યો તો 185 જેવા ટ્રાન્ઝેક્શનો પ્રોબ્લેમમાં આવ્યા છે કે જે ત્યાં હિટ થયા નથી અને અધવચ્ચે આરબીઆઈ લેવલે કંઈક રોકાયા છે. એટલે ત્યાં ટીસીએસની સર્વરમાં કંઈક પ્રોબ્લેમ આવેલો છે. એક્ઝેક્ટ રકમ તો કાઢી નહીં હોય, પણ અંદાજે 8થી 10 કરોડના ટ્રાન્ઝેક્શનો અટવાયેલા હોવા જોઈએ. અને મારે બેંકના પણ ઇન્ટર બેંકના બે ટ્રાન્ઝેક્શનો છે, એ પણ 8-10 કરોડનું હશે એવો અંદાજ છે.